ચાલો, ગોંડલમાં it's your cafeમાં પહેલી વાર જાય છે. એમ્બિયન્સ થોડું ઘણું બતાવી દઈએ. સરસ મજાનું બનાવેલું છે જેતપુર રોડ ઉપર. આ ઓલું ચાયવાલા જેવું જ છે. પેલા જોઈ તો લ્યો, પછી તમારે જ્યાં હમ ન્યાય ઓલું ખાંચા જેવું હોય એમાંય બેહવું હોય તો બેહાય એવું છે. હે, એ જ છે, એ જ છે. એ આવ્યા હોય વિઝિટિંગમાં. વાહ, રાજાશાહી હો. વેદુ, તમે કઈ શાહી? રાજકુમારી શાહી અને આ રાજાશાહી. હાવ જમીનમાં ઘુસી ગયો અંદર. વાહ વાહ. હજી બાલ્કની છે હો. આપણે અપર ને મિડલ ક્લાસ ને એવું આવે ને, એમાં બાલ્કની ઉપર જવું હોય તો ન્યાય છે. એ તો નીચે જ બે, ન્યા બે તો પછી શું થાય કે બધું દેખાય. બેસવાનું આઈપીએલના ઓલા મેચ હાલે છે, એ બધા હાલે છે. લાઇટિંગમાં બેસો. મંડપ સારી એવી ને મંડપને પછી ઓલી બાજુ વળી ખાડા રાખ્યા છે. ખાડામાં બેસવું હોય તો વાં પછી વી સામે હજી ઓલું છે. કેટલી મહેનત કરવી પડે લોકોને આકર્ષવા માટે એમ. સામે સોફા ને એવું છે એમ. હમ જો બાળકો અહીંયા ખાડામાં બેસી ગયા છે. વાહ વાહ, રાજાશાહી. વાહ વાહ, વ્યવસ્થા પણ એમ બનાવી છે જોરદાર. અહીંયા ગોળ ડીપ અંદર પગથિયામાં બેસવાનું. આ બાજુ એક ચોરસ છે. હા, ઉતરવાનું હોય નહીં, નહીં ત્યાંથી ઉતરવાનું, એને ભાઈને નીકળવાનું.
હવે આ બાજુ હાલો.
હજી જો અહીંયા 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 હજી આ બાકી રહી ગયું. આ વીઆઈપી લોન્જમાં, વીઆઈપી લોન્જમાં તમારું સ્વાગત છે બધે.
આ જો તારે આ હોતે
વાહ વાહ. અરે પણ આ તો ચકેડી ફરવા માંડી છો.
ઉભે રે પેલા બધાયમાં.
એકમાં બધાયમાં તું ફેરવી દે આજે જો.
આ પગ ઉપર હાથ
હા હા હા, ઓહો હો, બાળકોને મજા આવી જાય એવું છે. હા હા, શું? હા, બેહી જા, બેહી જા, બેહી જા.
બે જા રાજા, સીટ આપણે આપણે લઈ લે. એ પછી પેલા સીટ લઈ લે.
બેસી જા પેલા. વાહ વાહ, જલસા છે ને.
થોડીક આગળ. હા, બસ.
અહીંયા આવ, અહીંયા આવ. બસ તું આવતો રે.
એ ભલે બેઠા બે,
બોલ, બે ત્યાં બેઠા.
એને છોકરાઓને આજે મોજ પડી ગઈ હો. કિશન પાછો કઈરા રાખે ને જેમ નખરા કરાવે એમ હાચવા રાખે એટલે.
હા, બિચારા જોતે આખો ઊંધું રમાયડું.
હા, અત્યારે
શું કેસ?
કાંઈ નહીં, બેસો બેસવું હોય તો, ન બેસવું હોય તો ન્યા બેસો તમ તારે. અમે અમે ખાઈ લેવું ને અમે પી લેવું.
દેડકા જેવો ફોટો મને બતાવો તો.
આ રે આ રે અહીં લઈ
અય બતાવો તો.
વજનવાળી ખુરશી
દેડકા જેવો ફોટો બતાવો, દેડકા જેવો, દેડકા જેવો.
દેડકા જેવો.
જો હમણાં ડેડકો ડેડકા જેવો શિવ ડેડકો હે, શિવ ડેડકો.
હે,
વેદુ તું શું? એમ નહીં, તું શું? વાહ વાહ,
મારો વારો, હું બેહું. મારા ફોટો જોવો, એનો એક ફોટો જોવો હે.
તો તું બેસ.
રાજા સાહેબ વાળો છે કા? અલા ઉભો રે ઘડીક.
ઈ નહીં, ઈ નહીં, ઓલો ઓલો
બાળકોને આજે ફૂલ મોજ પડી ગઈ છે મામા એ ધડબડાટી જેમ કેમ નખરા કરાવે, છોકરાઓને રમાડે એટલે
મામા આવ્યા છે ને એટલે.
ઈ નહીં, ઈ તો જયો.
ઉભો રે, આને જવું પડે.
ઓલો નથી આ સોફા ઉપર કેવો આમ બેઠ.
સુરત મોકલી દેવા જો, એકને તો જવાનું જ છે.
આ આ આ ના, ઈ નહીં, ઈ નહીં.
આ આ તો
હા, ઓલો તો હા,
એમ નહીં વેદુ,
વેદુ જો,
એવો એવો એવો.
એ વેદુ, એ વેદુ,
વેદુ આમ જો મમ્મી કે સાંભળ,
હા, ટપ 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 ટપ.
તને મજા આવે છે ને કિશન મામા હે તો?
જો મામા તમને આમ હાચવે છે તો તમે એક કામ કરો ને, સુરત જાઓ ને એકાદા તો જાઓ થોડાક દી, મજા આવશે પછી.
તો તું જા ઘરે, તે એ તો એને ઘરે મજા જ આવે છે. એને આવ એને તો ગાર્ડન નીચે જ છે.
હા, જરાય હારો નથી, ડિલીટ કરી નાખો.
હા આમ જો,
આમ જોવો ને, જરાય હારો નથી, ડિલીટ કરી નાખો.
વાહ,
પાણી પીવું. હવે જરાય હારો નથી ભાઈ, પાડી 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 પાડી
હા હા
લેવા જવું જોઈએ, લઈ આવો ને.
ના, એ નો
લાય.
પાડી.
હમ એવું તો ન હોય, એ તો પ્યોર છે ને. ચાલો બાળકો નાસ્તામાં મજા કરે છે.
વાહ, ક્યાં કેના જેવો?
ચાલો કિશનભાઈના બેગ રેડી થઈ ગયા છે, ચાર બેગ છે, ચાર દાગીના. વાહ વાહ. ચાલો કિશનભાઈને બેસાડી દીધા છે, હવે અહીંથી ઘર તરફ આગળ વધીએ. ઘણી વખત બતાવેલું છે છતાંય બતાવી દઈએ ગોંડલ એસટી ડેપો. હવે બધા ડેપો સારા થઈ ગયા છે, કોઈ ગામમાં નબળો નથી, નકર ખડબડી ગયા હોય પેલા. હવે બધા એના નવીનીકરણ થઈ ગયા છે, જૂના હતા એ પાડીને બધે વ્યવસ્થિત સારા બનાવી દીધા છે. સુવિધા થોડીક સારી થઈ ગઈ છે બધી.